ભુજ તાલુકાના મોટા દિનારા ગામે રહેતા એક યુવાનના ઘરે જવાનો માર્ગ બાવળો વડે બંધ કરી દેવાના મામલે ત્રણ શખ્સોએ કુહાડી, ધોકા અને પથ્થર વડે હુમલો કરી કાકા ભત્રીજાને ઈજા પહોંચાડી હતી. આ ફરિયાદ ખાવડા પોલીસમાં નોંધાવાઈ હતી. મોટા દિનારામાં રહેતા અને ખાનગી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા ઓસમાણ આમર સમા નામના ત્રીસ વર્ષના યુવાનના ઘરે જવાના મુખ્ય માર્ગ પર તે ગામના ઉમર મલુક સમાએ બાવળની જાળીઓ કાપીને બંધ કર્યો હતો. આથી નોકરી પરથી છૂટીને ભત્રીજા રજાકને સાથે લઈને ઓસમાણ રાત્રિના ઘરે આવ્યો હતો. કાકા ભત્રીજાએ બાવળની જાળીઓ દૂર કરીને રસ્તો ખુલ્લો કર્યો હતો. આથી ત્રણ શખ્સોએ ઉશ્કેરાઈ જઈ ગાળો ભાંડી હતી. બાદમાં ઓસમાણ અને તેના ભત્રીજા રજક પર કુહાડી વડે, લાકડાના ધોકા વડે અને પથ્થરનો ઘા મારીને ઈજાઓ પહોંચાડી હતી. રાડારાડ થતાં ગામના લોકો આવી જતા કાકા ભત્રીજાને વધુ મારથી છોડાવ્યા હતા અને બંને કાકા ભત્રીજાને ઈજા પહોંચતા તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ખાવડા પોલીસમાં ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો હતો.